નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan ચેનલમાં. આ વિડીયોમાં આપણે આગામી 3 કલાકમાં ભારે વરસાદની આગાહી સાથે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. હાલ હવામાન વિભાગે આગામી 3 કલાક માટે નોકાશ જાહેર કર્યો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 3 કલાકમાં ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ સાથે સામાન્ય છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના 9 જિલ્લાઓમાં આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સંઘ પ્રદેશના દાદરાનગર અને હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 3 કલાકમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં વાવાઝોડાની ગતિવિધિની પણ આગાહી કરવામાં આવી છે. આગામી 3 કલાકમાં રાજકોટ, અમરેલી, ભાવનગર, સુરત, તાપી, વલસાડમાં ભારે વરસાદની આગાહી છે. એટલું જ નહીં, અમદાવાદ સહિત અન્ય જિલ્લાઓમાં પણ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના ભરૂચ, સુરત, નવસારી અને વલસાડ જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા કેટલીક જગ્યાએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 7 દિવસ સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદ પડશે. દરમિયાન માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં 7 દિવસ સુધી સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે કહ્યું કે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થશે અને વરસાદ લાવશે. રાજ્યમાં આજે ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. આજે દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા ધમધમશે, તો આજે નવસારી, વલસાડ અને દમણમાં ભારે વરસાદની આગાહી છે. પવનની ઝડપ વધી જતા માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. ગુજરાતમાં ચોમાસું બરોબરનું જામી રહ્યું છે. કેટલાક જિલ્લાઓને બાદ કરતા મોટાભાગના જિલ્લાઓમાં સારો વરસાદ પણ પડ્યો છે. ત્યારે વરસાદ અંગે હવામાન વિભાગે આજે વરસાદનું પૂર્વાનુમાન જાહેર કર્યું છે, જેમાં તેમણે જણાવ્યું કે 10 જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવે છે. આ સાથે 19 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે 4 વાગ્યા સુધીમાં અમદાવાદમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતના 10 જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આજે સુરત, ભરૂચ, નર્મદા, ભાવનગર, બોટાદ, અમદાવાદ, આણંદ, ખેડા, મોરબી, કચ્છમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આ 10 જિલ્લામાં અત્યંત ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે.
આ સાથે 19 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ગુજરાતમાં રવિવારે મોટાભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ત્યારે હવામાન વિભાગે આગામી 5 દિવસમાં પણ અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના મેપ પ્રમાણે આજે વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ તમામ જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદની આગાહી આપવામાં આવી છે. મંગળવારે સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. જ્યારે બુધવારે ત્રીજી તારીખે સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 12થી 14 જુલાઈ પશ્ચિમમાં ઘાટથી આવતો પવન પણ રાજ્યમાં વરસાદ લાવશે. ગુજરાતમાં મેઘરાજાની જમાવટ છે, જેમાં 12 વાગ્યા સુધીમાં 134 તાલુકામાં વરસાદ છે. તેમાં સૌથી વધુ પલસાણામાં 5.5 ઇંચ વરસાદ છે. તેમજ બારડોલીમાં 5, વાપીમાં 4.5 વરસાદ, મહુવા અને ઓલપાડમાં 4.4 વરસાદ સાથે સુરત શહેર અને વલસાડમાં 4 અને 4 ઇંચ વરસાદ છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.